સગનજી, ઓ સગનજી,
હા,
લાવો ને માં મજૂરી પૈસા.
શું? ઓહો હો, આમ તો તમે તરત તરત આયા રા. હાલ તો કોમ પટ્યું છે.
મારે પૈસા જોઈ, મારે જરૂર છે.
એટલે પણ ભલા આદમી હજી કલાક થયો છે,
માં પૈસા જોઈ મને આલો ને.
પણ હાલ તો નહીં માર જોડે પૈસા.
ના, મને કોક કરો, મને ગમે કરી મને પૈસા આલો. આથી કેમ નહીં હોય?
આ 40 રૂપિયા પડ્યા લ્યો.
40 રૂપિયા ના ચાલે, મારે બધા પૈસા જોવી વાત કરો.
એટલે પણ બધા નહીં,
મારે બધા પૈસા જોવી. હું 40 રૂપિયા કેવા આવ્યો હોય
પણ બીજા કાલે આવી જાય. અત્યારે 40 રૂપિયા લઈ જાઓ.
વાત તો નહીં, મારે બધા પૈસા આલો તો હું અહીંથી જાય.
ઓ નહીં કે તમારે 300 રૂપિયા હારું ઘર છોડીને જતા રહેવાના અમે.
પણ હું તમે મજૂરી નતો આવ્યો વાત કરો છો?
એટલે હવે આવે છે,
તો હું મજૂરી પૈસા લેવા આવ્યો છું કે બીજો પૈસા લેવા આવ્યો છું?
જો લઈ જાઓ અત્યારે
ના, 40 રૂપિયા મારે નહીં જોતા તો.
તો શું કરો કહો? આટલા છે હાલ તો મારી જોડે નહીં બીજો રૂપિયો.
પણ કાંઈ નહીં, મારે આદત જોવી છે એટલે આદત જોવી છે.
કાલે આવી જયો. એટલે પણ નહીં પૈસા. લ્યો આટલા લઈ જાઓ. બે ઠેલીઓ આવશે, બે ઠેલીઓ આવશે.
હા, પણ આટલા મને નહીં જોતા લ્યો.
એટલે પણ
મને પૂરા પૂરા પૈસા મને તરત જોવી.
હારું તો કાલે લઈ જાતો જો.
આ કાન મારે ને મારે અત્યારે જોવી છે, અત્યારે.
એટલે પણ અત્યારે નહીં પૈસા.
પણ તમે છોકરા તો ફોન કરો કે એ હાલવા આવશે. એ નહીં નોકરી જાતો છો
એટલે એ કોઈ નોકરી તમારે પૈસા હારું ઘેર ના આવે.
કેમ ના આવે?
લોગી આટલા લઈ જાઓ, આટલા સીધ માર ગુજામ નહીં વધારે.
કાલે નક્કી આવશે?
નક્કી.
હા, શું કહો?
એટલે હા
તો કાલે મારે આબુ ના પડે વચ્ચે વળે.
કો હતો નહીં, હું હાલવા આવ્યો બસ ઘેર.
આમ તો હું આજે જઉં છું.
પાકું પાકું.
હા, રેડો.
આ ટાળી બનાવે મોનું ઘેર છે કે નહીં? ફોન કરવા દેજો. હલો,
હા, બોલો જલુભા.
જો ઘેર હતો તું?
હવે
તો મારે ટાળી બનાવવું છે, થોડું માપ લઈ જા ને, જગ્યા બતાવું તને.
ઢાળી બનાવું છે એમ?
હોય.
એ ઢોરા માટે કેમ રહેવા માટે?
એ ઢોરાનું લેવાનું બધું ભેગું.
એવું છે એમ?
હોય.
હા, હેડો હમણાં આવું. હાલ કોમ પે જેલો ઘડી રહીને આવું.
તો આયા વગર ના રહેતો પાછો.
એ હા, એ હા.
હો. એ લેડો, ટાળિયાનો ફોન પટી ગયો.
ઓહો, ચોથી પૈસા ગારો જોવો, ગારો પગમાં પૈસામાં ને પૈસામાં.
હા
ઓહો, આજ તો જાણે એમ પૈસા ફાણી સડાઈ દીધો છે કે ફૂલો ફૂલ.
તો एक दिन सब मरेंगे, सब गांव वाले मरेंगे और तू हटा कालिया, तू ये भी मरेगा।
અમે તો સો મરતા એમને મરશે, પણ તમે તો મરશો ને તો પેલા રીબીન જાઓ તાણી મરશો જ.
ए કાળિયા, પાવર મત ગયો તું તારે.
હું તમે ઓછું બોલો, હું તારી મર્યાદા રાખો, ભાગડી નહીં ને થાપ મેળે તરત પાછી હોય તો તરત થાપ પેલી થઈ જાય.
હવે જાણ હોય તો હમણાં હું ગામમાં બધાને હું ભમાઈ નાખ્યા છે. હવે
હાલ તમે ભમો નીજા થોડા આમાં ઉભા રહો વગર ગોમના.
હા હા,
ઓમ ઠકાણું નહીં ઉભું રહેવાનું, તાણ ઓછો પીતા હોય તો મરી શું લ્યા જો વગણમાં થઈ.
હું કઈ મારા પૈસા પીવું છું? તાર તો આવ્યા કદી પૈસા? હવે
એટલે તમારમાં એમ કે અમે મજૂરી છે ને તમને પીવા હાલે એમ.
હું મારા પૈસા પીવું એમ તો રાજા અમથા કાકા રાજા 10 રૂપિયા લ્યો લઈ જાઓ આજ. હવે કદી કીધું કે અમન
આમ તો કદી મજૂરી આયા છે હંગાઈ?
મજૂરી મજૂરી મારે ઘણું આપું પણ કોઈ લઈ જ નહીં જતું.
એટલે આ તમે ચિયો લઈ જતા રેડી રેડી ને પડ્યા રહો ને માલ ખોપો કે પેલા ઢેબા હાલો ના ચિયો લઈ જાય તમે.
હવે મારે શું કેવું તને? તું જાજે, તું તાર રસ્તે જાજે, એટલે એટલે હું જાઉં મારા રસ્તે.
હવે શિક્ષણ ઘેર જવો ને ઘેર પૈસા આલો, પી પી રેડી રેડી કોઈ પેલું નહીં કરો ને ઘેર પૂરું કરો.
તું આવે મારા ઘરનું પૂરું કરવા આવી છે?
એટલે તો અમે નહીં હતા, તમે પૂરું કરી આલો ઘેરનું.
તું આવે મારા ઘરનું પૂરું કરવા, હું મારા પૈસા પીવું છું. હવે તું હેડ મારા ઘરનું પૂરું કરે, હેડ હું પીવાનું બંધ કરું.
કેટલા હતા ગુદામ ને કેટલું પીધું ને કેટલા લઈને આયા ઘેર.
હું તો ઘણું પીધું, હું તો મારા ઘર હું ચાલવું છું હાલ તો મજૂરી ચક જાઉં અને ઘર ચાલવું છું અને આ પીવું છું.
તેમાં રાખ્યો થતી હોય કે અમે ઘેર પિત્તળે કોઈ ઉડતા હોય છે ને કોઈ
એ તો મારા ઉડી તારા ઉડી છે કોઈ.
ચો તો પિત્તળે જો ખાન છે ગાલે બોલો તા નાચ ના પડ્યા ડોશી.
એ તો મારા મુંબા ડોશીને બોલો કે હું તો કોઈ બીજાને બોલતો વાત કરે છે.
ખાવા નહીં રોધું ના નહીં રોધું ઘેર લાવી દે અલગ પછી રોધે કે ઘેર.
જાજુ હોય કાળિયા તું
એ હાથ ને ને ભાઈ ના તરત હમણી મર્યાદા રાખો એટલે વળી હાથ બે આ પેલો મશીન બીજું થઈ ગયું.
તો એ મશીન એટલે મારા મોને હવે શું કેવું મારે? હવે મારે મત જાજે છે, તું હેજે જાજે.
પી પીને મરી જાજો પણ કોમ એવું કઈ
કોમે કોમે મારે આવું.
એક કોમ રાખવા જોશું ને શિક્ષણથી કોમ કરવું પડે.
હા
જો પી પી ના આવે ને તો પછી ભમાયા વગર મું નહીં મેલું.
હા, સારું હેડો, પણ મજૂરીમાં, હા
તમે આખા ગામની ભલે ભમાતા હોય પણ આપણે તરત ભમાઈ લે નહીં.
પણ મજૂરીમાં રોકડી આવવી પડશે.
મજૂરી એટલે કેટલી મજૂરી તમારે લેવાની છે?
500 રૂપિયા.
ક્યાં જતા રહેજો હળો. તમે 40 રૂપિયા લઈને જાય અને 500 રૂપિયા,
શું આ પેલા સગનજી ને એ મને 400 રૂપિયા લઈ ગયા મજૂરી. હવે
400 રૂપિયા શું કરવા લઈ?
એ તો હવે પેલું કોમ હતું, હવે ઈચ્છો પેલી કરવાની હતી, ભાગવાની હતી.
એટલે એમાં 400 રૂપિયા લે તમે.
400 રૂપિયા આખા દાડા 400 રૂપિયા મને મજૂરી આવી અને આ લીધા જ લઈને રહ્યો.
એટલે આ તો 40 રૂપિયાનું પેલું ને તને 400 રૂપિયા સગનજી એટલે તારી વાતમાં મોની લ્યો.
આ લીધા જ મને આવે જ લઈને આવું પૈસા.
એ 40 રૂપિયા જ એટલે કહું તાણ હું.
હારું હેડો, ચો આબાદ મજૂરીમાં.
એ હું હાલ કોમ રાખવા જોયું છું એક ઠકોની ચલુભાઈ ને જો શેર થાય ને તો હવે કોમે આ બાંધે એ કર્યા કોમ છે પાછું.
હા હા, સારું, બસ આવી જાય. નક્કી નક્કી.
નક્કી? હા તો આવી જજો હો.
સારું, હો હો
પણ પીધેલા પી પી ના આવતા, અડે જઈને પેલા ના આવતા, પેલા નેટળજો મારે ઘેર આબુ હોય તો હો.
હો હો, સારું, તમારી આવ્યો, બસ તમારી આવ્યો પેલા. હો હો,
કોમ રાખ્યું નહીં પણ મારે ઘેર પેલા એટલે લઈને જાય, પેલા ચેક કરવા પડી. નકર ન્યા જઈને શું તમારી આરતી ઉતારવા બેઠા બેઠા પેલા ઉઠાય એવા કે આગળનો ધંધો બગાડ્યો, કે આગળનો દાડો બગાડ્યો.
સારું સારું, આવી જાય પેલા. સારું
સુધરો સુધરો ગંડા છે.
સારું.
આવા નાવા છે મૂર્ખા જેટલા ગોમમાં ભીડાઈ રહ્યા છે. ચલુભા ઘેર ઓહો બેઠા. ચલુભા હવે
વાહ, આયરો બેસ
કેમ છે?
શાંતિ.
એટલે આ મું ઘેર જ નહીં હોય ત્યાં કીધું હું રાણામ જતા તો કહું મને કીધું હવા ગયા છે, કીધું જતા રહ્યા છે
એટલે ઘેર હતા ફોન નતો કર્યો? કહું તો ટાઈમ ટુ ટાઈમ પીવાનું હોય અત્યારે, પછી થોડુંક કોમ તો અભાળવું પડે.
એમ. બીજું કો ખેતીવાડી
બીજું રેડી. ખેતીવાડી તો લીલા લેર છે હાલ તો.
એમ લો જેટલે ઢાળી બનાવે હેડો, તમારે લેર છે પણ અમારે તો હોળીઓ છે.
હા, ચા નહીં પીવો તારે?
ના ના અમારે કોમ છે, મારે કોમ કરી તો કરવું પડે.
કેમ? એટલે આ કામ કરી કરી પતી જવાનો છે.
અમારે જો તમારે ઘર છે તર બે તર બાબાનું હોય છે.
એ વાત સાચી.
મજૂર મેરીને આવ્યો છું કોમ કે.
ભાગે ભાગે બાબુ થાય હે
ના ના એટલે અમારે જલસા એમ તો તમારે કરતી ખેતર બેતર વાળા ચોકા હોય
તો જઈ વળો જોઈ આ બાથરૂમમાં કરો સીધો સીધ લેવાનો છે આટલા સુધી આમ ઢાળી આમ ઢાળ ઉતારવાનો છે.
બોલી ભાઈ
હોવે, જગ્યા તું જોઈ લે અને ભાવ તાલ મને કહી દે. એટલે
ભાવ ચાલ તો વળી તમે ઘરના છો એટલે શું કેવું તમારે ભાવનું શું કહું તમે?
જેમ તો મફત આવી તો પછી
મફત તો નહીં આવે, મફત એમ તો મારે ઘેર સી
તો કહી દે જે થાતું. મજૂરી વળી મજૂરી સાવ ને શરમ ભાઈ.
છેલ્લા તે ઘરના છો મૂકી દો 21 રૂપિયા લેવે તમારે.
21 રૂપિયા અને તો બાર કેટલા લે?
હવે બહાર તો લી 24-25 રૂપિયા.
એવું છે?
હવે એ તો જેવો મુર્ગો અમારે તો એવું હોય.
તો આ તો મૂર્ખો હારો એટલે તો વધારે તો નહીં કહેતો.
ના ના તમે તો મુર્ગા યાર ગોમના તો અમારા ઘરના આગેવાન જેવા કહેવાય યાર.
એ આજે છે પણ હવે 1000 રૂપિયા છે જ બરાબર.
ના ચલુભાઈ નહીં પાલવતો અમે.
પાલો છે પાલો.
ચલુભા મને 18 રૂપિયા નહીં પાલે. કોમ કોકના ના ના તો કોમ કોકના વાઈન કરાવી ગયો
અલે હવે પાલો છે ઘરના જ છે. ઘરના મેલી છે બીજે જવાનું અમે
ગમે નહીં તો પણ મારે નહીં સેટિંગ થતું. 18 રૂપિયા મારે કોકની મજૂરી કાઢવાની ના કાઢવાની?
મજૂરી બધી મળી જાય મારે જો બાકી
તમને તો ઓગળી પકડી તમે તો હાથ પકડી રાખો છો તરત ડાયરી.
તો કેટલા રૂપિયા લે?
હું છેલ્લે છેલ્લે તમારે મારો ને 20 રૂપિયા લેવી તમારે.
તારું નહીં મારું નહીં 19 રૂપિયા બોલ.
ના એ તો રૂપિયા હાર શું આજે તમે આમ કરો કોઈક મજૂરી આવી મજૂરી જો
એ તો રૂપિયા રૂપિયા વાદે એ અમારા પાસે રાવણા થોડાક જોવી એવા તો
એટલે અમારે ઘેર નહીં જતા હોય.
એ તો જોવી. હવે તું સમજે હું સમજે 19 બરાબર છે રાખી.
20 રૂપિયા કરો ને સીધા પેલું
હવે 19 જોગણી બધું બરાબર છે.
તો તેમાં જ કહો કે 20 રૂપિયા રાખો.
20 રૂપિયા નહીં રાખ, 19 બરાબર.
હા રડો તો આ બધું સાફ કરી દેજો કાલ. હેડો 19 તો 19 આ જેવન થઈને આટલી શું બીડ કરો કંજૂસ મારવાડી શું થો આવો.
એટલે એવું તો બીડ કરવી પડે ને કે ભિખારી થશે.
હા એમ કેટલા ભિખારી થઈ જાય, કેટલા ભેગું કર્યું છે કે કંજૂસ છે
આ બીડ કરી કરી તો ભેગું કર્યું છે. આ એમને બાથરૂમ ને બાથરૂમ 1.5 લાખ રૂપિયા ખુશી ગઈ લે.
ઈ કેમ ના કોકના ફોન આવ્યું છે?
ઈ તું આજે રહ્યો તને તો ફોન કર્યો ત્યાં તો કે મારે હારે કોમ ચાલુ છે.
એટલે ફોન આવે વાટ. હા અરે કોમ હોય એટલે અઠવાડિયું વાટી ના જોવાની એમ તમારે
એટલે અઠવાડિયું મારે કોમ હતું એટલે પર બનાવી દીધું.
તો આ બનાવી દેવું તાર બીજા કોકની હાજી.
હવે કરનાલે બીજે ચો આલુ કે આવે?
તો પેલા ને અઠવાડિયું વાત નથી જોઈ તાર.
તું તો કે મારે હારે હવે તાર હારાન શું નક્કી હોય? તું તો સીઝન લેવા
એટલે તમે તો અમે રાવણા મેં કોઈ બોલે બોલે પકવા નહીં દીધા ને આજ તો.
એમ નહીં, તું તો તાર હારે તો તું સીઝન લેવા ને આવી
હાર તો હેડો હવે હાલવાનું તારી તો 20 રૂપિયા લેવી છે લ્યા.
તો હાલવાનું એટલે સાજે તાર કેમ
હવે તો પેલાની રી કાઢ્યો હું ના 19 રૂપિયા પાલવાનું જ નહીં તમારે.
હવે 19 રૂપિયા
આલુ 20 રૂપિયા બોલો ના, હું તો બસ બીજે રાખવું પડું કોમ હાલે જોવા જવાનું છે મારે.
ઈ ચો જો હા 20 રૂપિયા હેલ દે કાઢી નાખે.
હા તો બરાબર લેવડો તો આ બધું જ સાફ કરી દે ચોખ્ખું. ના હું એમ પણ તમારે વાટ જોઈને નહીં બે, મારે બીજા કોમ રાખવાની.
20 રૂપિયા નુકસાન તો આવે પણ સાહેબ ઘરનો કમાય
એટલે અમે ઘણા ઘણા પેલા કર્યા છે ને હવે બરોબર
બરાબર સારું
હો. આ સાફ કરી દે ને વાટ નહીં જોઈ એટલે તમે મારી નહીં જોઈ એટલે પેલા આમાં
ઈ તો બધું કમ્પ્લીટ થઈ જાય 20 રૂપિયાનો.
કાલ હું આવી જાય પાયામાં નકર હું પણ તમારે તો વાટ નહીં, તમે વાટ જોઈ જ મારી પેલું સણાઈ દીધું અઠવાડિયું વાટ મારી નહીં જોઈ.
હા એમ હું તો કોઈની વાત નહીં જોતો.
હાર તો તારે આ હું કાલે વાટ નહીં જોઉં.
હા હા આ તો હમણાં કમ્પ્લીટ થઈ જાય.
હા કરવું જ પડે ને શું કહું ભોય તમે તો ભગડ્યો આડે ઊંઘાડ્યો.
પૂરણ કરવાનું છે આડા નહીં ઊંઘાડવા ને હવે તું વહેલા આવી જાજે,
હેડો આવી જાય તમે આટલું હવે પૂરણ કરી નાખાવજો તમે હો.
બધું થઈ જાય જ.
આ લઈ રહેજો જયડા બૈડા ના કે કાલે આવીને થોડી કે હવે તું લઈ રે હું નહીં લઉં પાછા.
અલ્યા બધું કમ્પ્લીટ. પાય પાય મારે ગોળા કે તારે?
પાયા તો મારે કોણ આ બધું લઈ રહેજો વચ્ચેથી.
આ તો હમણાં
તમે વળી કે હવે તું લઈ લે મજૂરી તને ફૂટી આલી ફૂટ આમાં ના આવે પાછા તાર મને.
હવે તો ના ડાળમ તો ફૂટ નહીં આલી
હવે તો બરાબર ના એક તો કંજૂસ મારવાડી કઈ આલી છે 20 રૂપિયા તો 24 રૂપિયા 25 રૂપિયા હેડી ગોમમાં.
કંજૂસ તને તન એટલે તને 20 રૂપિયા તું કીધા તમારા 20 રૂપિયા લે એટલે હું આલી દીધું.
એટલે પણ તમે તો વીમો આવે ઘાલજો પાછા મોય.
આ તો વીમો ના નુકસાન કને આવે?
હોય મારે આવે છે
મારે આવે તો અમે ફૂટ વધારે ગણાય
તો એ ફૂટ એમાં ના ગણાય પાયા ગોળા એમાં ફૂટ ગણો તમે તો આજે ગાલશો નહીં.
તો અમે શું હોય? આ તો હું હારી નાખી
હા તો ભાઈ નકર આ તો કે ફૂટમાં આવી ગયું તારે મેં ફૂટ આલ્યા ને ફૂટના પૈસા આલ્યા.
તને સોખી જગ્યા કરીને મળી જાય.
હા એમ તો ફૂટ ગણાય.
હા એમ
નકર નોકરીમાં તો 2 રૂપિયા થાય ઝાડ કાપવાની.
હવે 2 રૂપિયા ના ગણાય જે હોય બરાબર ના પછી
તો તમારા કોમ આલા નહીં આલા?
આગેવાન પોલીસ વાળા બાઈક પકડીને ફોન કરજે. યાર કે કોમ નહીં કાઢો
અલ્યા હું કોઈ ફોન કરતો જ નહીં, હું બાઈક રાખતો જ, હું હેડતો જ તો હાલ તારે બાઈક લઈને આવ્યો
યાર કે ચોકડી બાઈક પકડી તને ફોન કર્યો હતો તું?
કાણી મારું બાઈક હોય જ ના.
એ તારું બાઈક હતું
અલ્યા મારું નહીં હોય.
એ હું એક ફોને બાઈક છૂટી ગયું.
હાર તમે વધના લપાવા એટલે ઘેર તો પોકા બોકા જો ના
હા એમ 2 રૂપિયા 2 રૂપિયા તો જો ગણવાના આવે.
હોય.
ઓ અમથાજી,
હા,
એ તો ગાડી ડિસ્કો કરતી આવે હાથ તો.
આ ગાડી ફેરથી ઓવરલોડ હોય છે, તમને ખબર તો છે.
એવું છે?
હવે
શું કરો કાલે?
કેમ છે? રામ રામ.
રેડી. ઓછું પીવો, મને તો મેકાય માથું ચડે.
તમે આખા તો જતા રહો ઘેર જો.
મજૂરી કાલે આવું તો ઘેર જતા રહે, બીજો મજૂરી હું તો લાવ્યો.
કીધું હા, મજૂરી મજૂરી આવશે, અમે નવરા હોય છે અમે.
ઓવે તો કાલે મારે ઢાળી બનાવીને થોડું પૂરણ કરવું છે ને થોડું હમું કરવાનું છે.
શું બનાવવું તમારે?
ઢાળ્યું ઢાળ્યું
ભાઈ ટાળી બને શું કરવું વધારે?
તરવું છે મોય, તરવું છે.
હા, તો તારે ત્યાં ઘેર દઈને જો.
નવરાવત આવો ને હું બીજો મજૂરી લાવું.
ના, નવરો છું, નવરો છું, આવી જાય આવી જાય આવી જાય.
હા એમ બોલો મજૂરી હેડો.
ચલો બા, હું મજૂરી જ નહીં આવતો, પણ હું ઉચક ગમ રાખું
પીવો છો તો ઉચક ની.
તો હવે ને ઉચક રાખું તાન તો આ બધું મારે હેડે છે, ઘરનું ને પીવાનું ને આ બધું.
સારું ઉચક બોલો તો.
ઉચક હું કોમ જોઈને બોલ્યો, કેમ કે હું કોમ જોઈને જ બધું હું ઉચકના પૈસા બધા કહે. તમે કે તમે કોઈ એક દાડા કોમ છે, બે દાડા કોમ હોય, મારે તો નુકસાન આવે ને જલું ભાન કે.
નુકસાન આવે હેડો જોવા હેડો.
લે હેડો.
વાંધો મજૂરી જ ખોટા મુએ લાયા. હવે ને તો હેડે જાઓ.
તો
આર્યું હમું કરવાનું છે, પૂરણ કરવાનું છે ને દાળ કાપવાનો છે.
કોઈ હમ કરવાનું છે?
હું હવે ટાળી બનાવું છે મારે.
આ માટી નાખી ગયો, પૂરણ તો થઈ જાય.
માટીનું નાખો પણ આ દાળ કાપો બધું ચોખ્ખું કરવાનું છે હોય,
આ રીતે દાળો ને આ બધું કાપવાનું છે એમ તો કીધા મને.
બધું હમું કરવાનું છે હોય, ચોખ્ખું સણાટ જોવે.
આ તો હું શું ખોટા કહી દે.
બોલો મજૂરી હેડો.
મજૂરી 700 રૂપિયા થાય,
હવે થોડો સમજી કહી દો.
700 રૂપિયા થાય તાણે. આ કેટલું હમું કરવાનું છે? આ પૂરણ કરવાનું છે.
300 રૂપિયા આલ્યો તમે.
300 રૂપિયા તો ચાલુ બનાવતા પેલું થાય, વાત કરો છો. મારે કેટલું તો નુકસાન આવે.
નુકસાન છે આ 300 રૂપિયા કમ્પ્લીટ છે.
ના, 700 રૂપિયા, 700 રૂપિયા, હું 300 રૂપિયા મોણો લાગુ છું.
તમે તો એક પોટલીના માણસ છો.
કેટલા હાલશો તમે કહેજો?
300 રૂપિયા આલે છે તો બોલો હાડા તમે.
300 રૂપિયા ના ચાલે પેલું પર. હા, 500 રૂપિયા હાલજો બસ. હવે
સારું 500 બધા લઈ રહ્યો.
આ બધું જ.
હા
હા, જો હા, પેલો પાવડો ને બધું હું આમ કરું.
પાવડો પેલો પડે, વાંચી પેલી પડી. આ પેલા ડાળો હુક્ક જવા દે, પેલી માં ખડક જો પાછો.
હાલો કે તો હાલો કે પછી ભાઈ
બધું તો હું કોમ ના કરો તાણી હોય.
સણકા મત કરો.
મારે કોમ છે બીજું. પેલો પાવડો પડે, વાંચી પડી. આ ચોખ્ખું સણાટ જોવા હું આવું એટલી ઘણા.
હા, કોક કર્યું કોમ વાજુ મન તો. હા, કોક પડ્યું ઊંઘવા જેવું મન તો. કેટલું બધું કોમે છે.
હા, મોસે મસ્ત ટાળેલો હોય તો ગોદડું પાછળ હોય તો સારું, તો હુઈ જત ને હશે. કોમ તો કર્યો હવે મોડા વાત. હા હા, ચાલુ પાછો હવે ફરતા હું તો આ ઊંઝો. હવે ઊંઘે આવશે નહીં આવે.
ઓ જેઠાલાલ, શાંતિ?
આવો ચાલુ બા, શાંતિ અમારે તો.
કીધું પેલા ઈટો વાળા ફોન કરજે, 5000 ઈટો જોઈ મારે.
તમારે વળી શું કરવું ઈટો?
પેલું ટાળીયું આલી મોનભાન.
મોનભા ને ટાળ્યું સણવાનું તમારે વળી?
ઓય ઓય, બનાવું છે ને, ટાળી બનાવી નાખું કીધું.
સારું, તો ઈટાનો ફોન કરી દઉં.
શું ભાવ છે કોઈ ખબર છે?
5 રૂપિયા હેડે એક ઈટે.
5 રૂપિયા?
ઓવે.
તો મગાઈ જાય તો.
હારું હેડો, હું મગાવી દઉં.
વ્યાજ બી થાય કરી આલજો.
વળી રૂપિયો ઓછો થાય, 2 રૂપિયા ઓછો થાય.
હા, એ તો મને તમારો કોઈ વિશ્વાસ હતો.
છેલ્લા છેલ્લા 3 રૂપિયા 4 રૂપિયા કરાવી દઈએ તમારે ભાઈ.
હા.
5000 જ લાવવાની.
એ તો બીજી જોતી જ હું મગાવી.
અને કેટલા દાડા કોમ છે?
એ તો જે હાકે આવે.
હારું હેડો.
ફૂટું કરીને આલ્યું મેં.
એ હારું.
હો.
હારું, અને મજૂરી આપો તો હું આવી જાય પાછો એમ તો.
મજૂરી માલ તો એ તો લઈને આવશે એ.
આ તો વળી જોતા હોય તો કદાચ કોમ કરવા હું આવી જાય.
સારું, જોતા હશે કે હેડો.
હારું, ઈટેનું હું કહી દે અને મજૂરીનું જોતું મને કહી દેજો.
હો.
આ મારો બનાસકોઠો આ.